મિત્રો, મારું નામ આકાશ છે. જ્યારથી મારી પત્ની સુનંદાએ ફોન કરીને કહ્યું કે આપણું બાળક ટૂંક સમયમાં જન્મ લેવાનું છે, ત્યારથી હું ખુશીથી પાગલ થઈ ગયો હતો. દિલ કરતું હતું કે હું તરત જ ઉડીને ગામડે પહોંચી જાઉં અને મારી પત્ની પાસે રહું. અમે બંનેએ ઘણા સમય પહેલાં જ નક્કી કરી લીધું હતું કે જો દીકરી થાય તો તેનું નામ અનુષ્કા રાખશું. લગ્નના પૂરા 10 વર્ષ પછી અમારા ઘરમાં પહેલીવાર બાળકની કિલકિલાટ ગુંજવાની હતી. આ ખુશીની કલ્પના મને રાતભર ઊંઘવા નહોતી દેતી. સવાર થતાં જ હું મારા માલિક પાસે ગયો અને કહ્યું, સાહેબ, મારી પત્નીની ડિલિવરી આ જ અઠવાડિયામાં થવાની છે. મને માત્ર 10 દિવસની રજા આપો. હું તેની સાથે રહેવા માંગુ છું. માલિકે થોડું વિચારીને કહ્યું, આકાશ, તારા જવાથી મને ઘણું નુકસાન થશે. હું તને કેવી રીતે જવા દઉં? મેં આશ્ચર્યથી પૂછ્યું, સાહેબ, કેવું નુકસાન? હું તો એક સામાન્ય ડ્રાઈવર છું. માલિકે હસીને કહ્યું, મારી પાસે એક ખૂબ મોટું રાજ છે. જો તને તે ખબર પડી જશે તો તને ખ્યાલ આવશે કે તું મારા માટે કેટલો ખાસ છે. પણ પહેલાં તું જા, પત્નીની ડિલિવરી પછી પાછો આવજે, જ્યારે હું તને બધું કહીશ. માલિકે ક્યારેય મારી સાથે આવી વાતો નહોતી કરી. મારી ઉત્સુકતા વધી ગઈ. મેં કહ્યું, સાહેબ, આવી રીતે તો હું આખું અઠવાડિયું વિચારતો રહીશ. પ્લીઝ પહેલાં જ વાત કરી દો. માલિકે કહ્યું, ના, પહેલાં તું વચન આપ કે જલ્દી પાછો આવીશ. મેં વચન આપ્યું. ત્યારે માલિકે મારા હાથમાં પગાર પણ મૂકી દીધો અને કહ્યું, દાઈએ કહ્યું હતું કે બેટી જ થશે, જા, તેના માટે કંઈક લઈ જા. મેં લાલ રંગની નાની ફ્રોક અને કેટલાક રમકડા ખરીદ્યા. રાત્રે બસમાં બેસીને સવારે ગામ પહોંચી ગયો. સુનંદા મને જોઈને ખૂબ ખુશ થઈ. માતા પિતા પણ બાળકની વાટ જોતા હતા. મેં દીકરીની શોપિંગ બતાવી તો સુનંદાની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા. તેણે કહ્યું, આકાશ, અમારી બેટી ખૂબ નસીબવાળી હશે જેને તમારા જેવો પિતા મળશે. રજાના પાંચમા દિવસે સુનંદાની તબિયત બગડી. અમે તેને હોસ્પિટલમાં લઈ ગયા. ત્યાં તેણે એક ખૂબ સુંદર બેટીને જન્મ આપ્યો. એ દિવસ મારી જિંદગીનો સૌથી સુંદર દિવસ હતો. 4 દિવસ પછી મને માલિકની વાતો યાદ આવી. મેં વિચાર્યું કે જે કામ માટે ગયો હતો તે પૂરું થઈ ગયું છે, હવે પાછા જવું જોઈએ. સુનંદા નારાજ થઈ, પણ મેં કહ્યું કે ખૂબ જરૂરી કામ છે, જલ્દી પાછો આવીશ.
માલિકના ઘરે પહોંચ્યો તો માહોલ અજીબ લાગ્યો. ચોકીદારે કહ્યું, આકાશ, તને ખબર છે માલિકનું અવસાન થઈ ગયું છે? મને વિશ્વાસ જ ન આવ્યો. મેં પૂછ્યું, કેવી રીતે, ક્યારે? ચોકીદારે કહ્યું, તારા જવાના બીજા જ દિવસે. તે દિવસે તે ખૂબ પરેશાન હતા. મારી પાસે આવીને પૂછ્યું કે આકાશની કોઈ ખબર આવી? મેં કહ્યું, ના. તો તેમણે કહ્યું કે હું તેને ફોન કરું છું, પણ તે ફોન નહોતો ઉપાડ્યો. મને યાદ આવ્યું કે મારા ફોનમાં માલિકની મિસ કોલ હતી, પણ બેટીની ખુશીમાં બધું ભૂલી ગયો હતો. મને ખૂબ અફસોસ થયો. અંદર જતાં માલકીનને મળ્યો. તેમણે કહ્યું, આકાશ, તું માલિકના અંતિમ સંસ્કારમાં પણ હાજરી નહોતી આપી. મેં કહ્યું કે મને કોઈએ ખબર નહોતી આપી. મારી આંખમાં આંસુ આવી ગયા. પછી હું બોલ્યો, માલકીન, હવે મારું અહીંયા કોઈ કામ નથી, હું ગામ પાછો જાઉં છું. માલકીન તરત બોલ્યા, ના, તું આ ઘર છોડીને ક્યાં જઈશ? માલિક પછી મને તારી જરૂર છે. મને તેમના પર દયા આવી. મેં નક્કી કર્યું કે જ્યાં સુધી તેમને જરૂર હોય ત્યાં સુધી રહીશ. રાત્રે નોકરાણીએ કહ્યું, માલિક તમને ખૂબ યાદ કરતા હતા. મને વધુ અફસોસ થયો કે માલિક મને શું કહેવા માંગતા હતા. તે રાત્રે માલિક મારા સપનામાં આવ્યા અને કહ્યું, આકાશ, જલ્દી ઉઠ અને મારા રૂમમાં જા, ત્યાં એક વસ્તુ તારી રાહ જોઈ રહી છે. હું ડરીને ઉઠી ગયો. ખૂબ વિચાર્યું, પણ માલકીનના રૂમમાં અડધી રાતે જવું યોગ્ય નહોતું લાગ્યું. સવારે સુનંદાને ફોન કર્યો. તે રડતી હતી કે અનુષ્કા રાતભર રડે છે અને તે એકલી સંભાળી શકતી નથી. મેં તેને સાંત્વન આપ્યું અને માલિકના અવસાન અને સપનાની વાત કરી. સુનંદાએ કહ્યું, મરેલા આમ જ સપનામાં નથી આવતા, જરૂર કાંઈ મહત્ત્વની વાત કહેવા માંગતા હશે. તમારે માલકીનને સપનાની વાત કહેવી જોઈએ. તે જ દિવસે હું માલકીનને ગાડીમાં બેસાડીને ઓફિસે લઈ જતો હતો ત્યારે તેમણે પૂછ્યું, આકાશ, તું કેટલું ભણેલો છે? મેં કહ્યું, 8મું પાસ. તેણે કહ્યું, માલિક મરતા પહેલાં કહેતા હતા કે જો મને કંઈ થાય તો આકાશ પર ભરોસો રાખજે, તે ખૂબ સારો અને સમજદાર છે.
બિઝનેસની વાતમાં પણ તેની મદદ લઈ શકાય. પછી તેમણે માલિકની વસિયત બતાવી. તેમાં લખ્યું હતું કે માલિક પછી હું જ ઓફિસની જવાબદારી સંભાળું. હવે મારી સેલરી લાખોમાં થઈ ગઈ. મને વિશ્વાસ જ ન આવ્યો. એક સામાન્ય ડ્રાઈવરથી હું રાતોરાત કંપનીનો માલિક બની ગયો. બધા કર્મચારીઓ મારી આજ્ઞા માનવા લાગ્યા. મેં સુનંદાને ફોન પર આ ખુશખબર આપી તો તે ખુશીથી ગાંડી થઈ ગઈ. પણ અંદરથી મારું મન શાંત નહોતું, કારણ કે દરરોજ રાત્રે માલિક સપનામાં આવતા અને કહેતા, મારા રૂમમાં જા. 2 મહિના પછી એક દિવસ માલકીનનો ફોન આવ્યો કે જલ્દી ઘરે આવ. ત્યાં તેમણે એક પત્ર આપ્યો અને કહ્યું, આ તારા નામે છે, મારા પતિએ લખ્યો છે. પત્ર વાંચીને મારા પગ તળેથી જમીન સરકી ગઈ. તેમાં લખ્યું હતું કે માલિકને કેન્સર હતું અને તેઓ જલ્દી આ દુનિયાથી જવાના હતા. તેમણે મને વિનંતી કરી હતી કે હું તેમની પત્નીનો સાથ ન છોડું અને તેમની સંભાળ રાખું. માલકીને પત્ર વાંચીને પૂછ્યું, શું લખ્યું છે? મેં પત્ર તેમના હાથમાં આપી દીધો અને ત્યાંથી નીકળી ગયો. રાત્રે માલકીને મને બોલાવ્યો અને કહ્યું, આકાશ, હું મારા પતિની આખરી ઈચ્છા પૂરી કરીશ. હું આ સંબંધ માટે તૈયાર છું, તું કહે. મેં કહ્યું, હું વિચારીને કહીશ. પણ તે રાત્રે ફરી માલિક સપનામાં આવ્યા અને મને કહ્યું, જલ્દી મારા રૂમમાં જા. આ વખતે હું ઉઠ્યો અને સીધો માલકીનના રૂમમાં ગયો. અંદર જોઈને મારી રૂહ કાપી ગઈ. માલકીન ડરીને ઊભા થઈ ગયા અને બોલ્યા, આકાશ, આકાશ, હું તને ખૂબ પ્રેમ કરું છું. આ રાજ કોઈને ન કહેતો. આપણે લગ્ન કરી લઈએ, પૂરી સંપત્તિ તારા નામે કરી દઈશ. મેં કહ્યું, બધું સાચું સાચું કહો. તેમણે રડતા રડતા બધું કબૂલ કર્યું. આ પૂરો બિઝનેસ મારો છે, મારા પિતાજીનો. મેં રોહિત એટલે કે માલિકને દવા આપીને જીવતી લાશ બનાવી દીધા હતા અને ફરજી મોતનું નાટક રચ્યું હતું, કારણ કે મને તારી સાથે પ્રેમ થઈ ગયો હતો. પણ પછી ખબર પડી કે પૂરી સંપત્તિ રોહિતના નામે છે અને તેમણે વસિયતમાં લખ્યું છે કે મોત પછી બધું ગરીબોમાં દાન થઈ જશે. તેથી હું તેમને બેડ નીચે છુપાવીને રાખતી હતી અને દબાણ કરતી હતી કે વસિયત બદલો. મેં મનમાં વિચાર્યું કે જે વ્યક્તિની મદદ ભગવાન પોતે કરવા માંગે છે તેને હું તડપતો કેમ છોડી શકું? મેં માલિકને ત્યાંથી બહાર કાઢ્યા અને દવા આપવાનું બંધ કરાવ્યું. થોડા દિવસમાં તેઓ સંપૂર્ણ સ્વસ્થ થઈ ગયા. તેમણે મારો ખૂબ ખૂબ આભાર માન્યો કે તેમણે મારી જાન બચાવી.
પછી માલિકે માલકીનને તલાક આપ્યા, પૂરી સંપત્તિ તેમના નામે પાછી કરી અને વિદેશ ચાલ્યા ગયા. જતાં પહેલાં તેમણે મને 75 લાખ રૂપિયા આપ્યા અને કહ્યું, આ તારી દીકરી અનુષ્કાના ભવિષ્ય માટે છે, તે મારી જાન બચાવી છે. આજે પણ હું વિચારું છું કે માલિકનું એવું કયું કામ હતું જે ભગવાનને પસંદ આવ્યું અને તેમણે તેની મદદ કરી. પણ પછી સમજાય છે કે મારનાર કરતાં બચાવનાર જ ખરો ભગવાન હોય છે. દોસ્તો, જો તમને આ કહાની પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન દબાવવાનું ન ભૂલતા. ફરી મળશું આપણે આવતીકાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો. ધન્યવાદ મિત્રો.